તો વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. અમદાવાદ શહેરમાં વરસાદનું જોર યથાવત છે. વહેલી સવારથી વરસાદી માહોલ છવાયેલો છે. શહેરના અનેક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક તોફાની બેટિંગ પણ મેઘાની છે. સોલા, ચાણક્યપુરી, ગોતા, સાયન્સ સિટીમાં વરસાદ. વરસાદને પગલે રસ્તાઓ પર પાણી પણ ભરાયા છે. એસજી હાઈવેના સર્વિસ રોડ પણ પાણીમાં ગરકાવ થયો છે. બીજી તરફ વાહન ચાલકો હેરાન પરેશાન વહેલી સવારથી જ થઈ રહ્યા છે. પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી, પરિણામે જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર પાણી જ નજરે ચડે છે.
ભારે વરસાદ વરસ્યો છે. એસજી હાઈવે પર છું અને આ એસજી હાઈવે પરના દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કરીશ. કેમેરામેનને કહીશ કે એના દ્રશ્યો બતાવે. ખાસ કરીને સરખેજ ગાંધીનગર આ હાઈવે છે અને તેનો નીચેનો આ સર્વિસ રોડ છે. ખાસ કરીને ત્યાં જે છે તે વરસાદી પાણી આખા સર્વિસ રોડ જે છે તે સર્વિસ રોડ ઉપર હાલ ભરાયેલા જોવા મળી રહ્યા છે. મહત્વની વાત એટલા માટે તબક્કાની જો વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તે કરવામાં આવી હતી અને તેને જ લઈને મોડી રાત્રે જે છે તે ન માત્ર અમદાવાદ શહેર પરંતુ આખા રાજ્યની અંદર ધોધમાર વરસાદ જે છે તે વરસ્યો છે. રાજ્યના અલગ અલગ જિલ્લા તાલુકા મથકોની અંદર નોંધપાત્ર વરસાદ જે છે તે નોંધાયો છે. ત્યારે અમદાવાદની અંદર પણ અમદાવાદના તમામ વિસ્તારો હાલ જે છે તે જળબંબાકારની સ્થિતિમાં છે. વહેલી સવારથી જ પવન સાથે વરસાદ જે છે તે હાલ વરસી રહ્યો છે. અમદાવાદ મહાનગરપાલિકાના તંત્ર દર વર્ષે દાવા કરે છે, તે દાવાઓ હાલ ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા છે. એક પણ અધિકારી રોડ પર કે ના તો ગ્રાઉન્ડ ઝીરો પર જોવા નથી મળ્યો. ત્યારે Gujarat First ની ટીમ આ તમામ રિયાલિટી, તમામ હકીકત લોકો સમક્ષ, તંત્ર સમક્ષ મૂકવા હાલ વહેલી સવારથી જ આપણે આ દ્રશ્યો બતાવી રહ્યા છીએ કે જે પ્રમાણે અમદાવાદની જે સુરત છે તે હાલ બદલાઈ ચૂકી છે. અમદાવાદ જે છે તે પાણીમાં જળબંબાકારની સ્થિતિ જે છે તે હાલ અમદાવાદની અંદર જોવા મળી રહી છે. કેમેરામેન વિક્કી ઠાકોર સાથે કલ્પિત, અમદાવાદ.
તો અમદાવાદના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, જ્યાં 24 કલાકમાં વરસાદે કહેર વર્તાવ્યો છે. તારાજી પણ એટલી જ સર્જાય છે. આ વરસાદના કારણે લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. હાલાકી પણ વાહન ચાલકોને પડી રહી છે. ક્યાંક ટ્રાફિક જામ પણ સર્જાયો છે, તો બીજી તરફ ઘરની બહાર નીકળવું લોકોને મુશ્કેલ બન્યું છે. છેલ્લા 24 કલાકમાં અમદાવાદમાં 9.5 ઇંચ વરસાદ પડ્યો, તો બીજી તરફ નદી નાળાઓ પણ છલકાઈ રહ્યા છે. અમદાવાદના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.